અરે યાર, આ ઠંડી લાગે એટલે રૂંવાડા કેમ ઊભા થઈ જતા હોય છે? તમને ખ્યાલ છે? જો ના હોય તો વાંધો નહીં, હું તમને જણાવી દઉં. રૂંવાડા ઊભા થઈ જવા એક શારીરિક ઘટના છે જે આપણને આપણા પૂર્વજો પાસેથી વારસામાં મળેલી છે, જે તેમના માટે ઉપયોગી હતી, પરંતુ આપણા માટે એટલે ઉપયોગી નથી. રૂંવાડા ઊભા થતાં જ ત્વચા ઉપસી આવે છે, જેને ટર્કી બમ્પ અથવા તો ડક બમ્પ કહી શકાય છે. દરેક વાળ સાથે જોડાયેલા નાના સ્નાયુઓના સંકોચનના કારણે આ ત્વચા ઉપસી આવે છે અને તેના કારણે વાળ ઊભા થઈ જાય છે. ઘણી વખત લોકોને ભાવનાત્મક અથવા તો ડરાવની પરિસ્થિતિમાં પણ રૂંવાડા ઊભા થઈ જતા હોય છે. જો વૈજ્ઞાનિક કારણની વાત કરીએ તો આ બધાનું કારણ એડ્રેનાલાઇન નામના સ્ટ્રેસ હોર્મોનનું અચાનક રિલીઝ થવાથી થાય છે. એડ્રેનાલાઇન મનુષ્યમાં કિડનીની ઉપર સ્થિત બે નાની બીન જેવી ગ્રંથિઓમાં રિલીઝ થાય છે. તે ન માત્ર ત્વચાના સ્નાયુઓનું સંકોચનનું કારણ બને છે, પરંતુ શરીરની અન્ય પ્રતિક્રિયાઓને પણ પ્રભાવિત કરે છે. તો અબ સમજે ના કે એસા ક્યું હોતા હૈ?